રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે ભુજમાં હેલ્મેટ રેલી યોજાઈ હતી અને માર્ગ પર થતા અકસ્માતના બનાવો અટકાવવા માટે દ્વિચક્રીય વાહન ચાલકો હેલ્મેટ પહેરે તે માટે પોલીસ દ્વારા હેલ્મેટ રેલીનું આયોજન કરાયું હતું. આ રેલી જિલ્લા ટ્રાફિક પોલીસ સ્ટેશનથી વાણિયાવાડ ચોકી, Hamirsar, Khengar park, Mangalam, commerce college, Jaynagar, Reliance અને જ્યુબિલી સર્કલ થઈને જિલ્લા ટ્રાફિક સુધી યોજાઈ હતી. આ રેલીમાં એ અને બી ડિવિઝન, પદ્ધર, માનકુવા, મહિલા પોલીસ, સિટી અને જિલ્લા ટ્રાફિક તેમજ હીરો હોન્ડા અને બુલેટ કંપનીના કર્મચારીઓ જોડાયા હતા. અન્ય વાહન ચાલકોને વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવા માટે સમજ આપવામાં આવી હતી.
પશ્ચિમ કચ્છ જિલ્લા ટ્રાફિક ભુજ શહેરની અંદર આજરોજ હેલ્મેટ રેલીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 50 જેટલા મોટરસાઇકલના જે છે એના દ્વારા રેલીનો કરવામાં આવશે. પબ્લિકની અંદર એક જ સંદેશો છે કે જ્યારે પણ વાહન લઈને નીકળે તો ખાસ કરીને જ્યારે મોટરસાઇકલ છે તો એ વાહન ચલાવીને જ્યારે નીકળે તો એ હેલ્મેટનું પહેરીને ચલાવે, એવી જ રીતે ટ્રાફિકના નિયમોનું પાલન કરે. ભુજ શહેરની અંદર આ રેલીની અંદર ભુજ જિલ્લા પોલીસ છે, ત્યારબાદ રોયલ એનફિલ્ડ ગ્રુપ છે, કેડીનું હોન્ડા મોટર્સનું ગ્રુપ છે, એવી રીતે કુલ 50 મોટરસાઇકલ જે છે એ આ રેલીમાં જોડાશે. 30 પોલીસ કર્મચારી છે.